સાવન બીતા જાય. અજહુન આયે બાલમાં, સાવન બીતા જાય. આય રે સાવન બીતા બીતા જાય. ये અવસર બીતા જાય જાય રે, અવસર બીતા જાય. સમયનું ચક્ર ચાલુ જ છે. તમે સૂઈ જાઓ, બેસી જાઓ, પણ સેકન્ડ કાંટો તો ચાલે જ રાખે છે. એનું સમય તો એનું કામ કરે છે. મારો કહેવાનો અર્થ, ચારે વર્ણ શરીરમાંથી ઉત્પન્ન થયા છે. આ બ્રહ્- મુખે બ્રાહ્મણ છે, હાથે ક્ષત્રિય છે, પેટ એ વૈશ્ય છે, પગે શૂદ્ર છે. આપણા જ શરીરનો હિસાબ કરો તો બધુંય મહત્વનું છે. આ મોઢું પણ મહત્વનું છે, એમાં જીભ છે. એ જીભના બે કામ છે. ક્યાં ક્યાં? એક તો પહેલું કામ કયું? પહેલું કામ કયું? સતમ વ્યાય ભોગતો. પહેલું કામ ખાવાનું. આ તો હું આનંદમાં કહું છું. બોલવાનું કયો તોય ભલે, બોલવાનું અને ભોજન કરવાનું, સ્વાદનું કામ જીભનું છે. મજાની વાત જુઓ તમે, આખું શરીર વૃદ્ધ થઈ જાય, દોઢસો વર્ષના થઈ જાય, બધા અંગ કામ કરતા બંધ થઈ જાય, પણ જીભ એવી ને એવી સદા બહાર, ખાધે પીધે એવી અને હો વર્ષે બોલે એવી. હારી ટેવ હોય તો વાંધો નહીં, નહીતર હો વર્ષે કાતરની જેમ આવ્યા નથી ને ઉપડી નથી.
જીભ દીધી તને હરિગુણ ગાવા, અરે કેવા રૂડા કેણ. જીભ થકી એ ગળા વાઢિયા તે તો, જીભ થકી એ ગળા વાઢિયા તે તો તારી જીભ બની જીવલેણ. એને હરામનું બહુ ચખાયડું, એ બીજાનું બહુ બગાડ્યું. વાલા તે દીધ્રુજ સે વાણી, પ્રભુ તને પૂછશે પ્રાણી.
કેવા સરસ શબ્દ છે, કાગ બાપુની રચના છે. વાલા તેદી ધ્રુજશે વાણી, કેદી? જેદી પ્રભુ તને પૂછશે પ્રાણી. ભગવાન પૂછશે, બધો હિસાબ લેશે. હે જીભ દીધી, હમણાં જીભનું વર્ણન આવ્યું. હરિગુણ ગાવા કેવા રૂડા કેણ. સારું બોલવા માટે, ભગવાનનું નામ લેવા માટે. કાન દીધા તને કથા સાંભળવા, શાસ્ત્ર પુરાણની વાત. કથા સારું સાંભળવા માટે આપ્યા છે, હંમેશા સારું સાંભળીએ. એક ભાઈ મને બહુ સરસ કહ્યું, મને કે મને બહુ સારું બોલતા નથી આવડતું, પણ મને આદત એવી છે કે હું સારું જ સાંભળું છું. બોલતા ભલે ન આવડે, પણ મને સાંભળતા બહુ આવડે. કેને સાંભળવા એ મને આવડે છે. મને ગાતા ભલે ના આવડે, પણ મારી પસંદગી ઊંચી છે, હું સારા સારા ગાયકોને જ સાંભળું. હું ભલે બેસુરો રહ્યો, પણ હું સુરીલાને જ સાંભળું છું. વાહ! રસોઈ ભલે ને બનાવતા ના આવડે, પણ જીભનો ટેસ્ટ ઊંચો છે, જેવું તેવું ન ફાવે. સારી વસ્તુ છે, સારી વસ્તુ જ પસંદ કરાય. કાન દીધા તને સાંભળવાને શાસ્ત્ર પુરાણની વાત. પણ કવિ છે ને એ થોડું કડવું કે, જો કેવું કીધું, પણ નિંદા સુણી તે તો જગ આખાની, નિંદા સુણી તે તો જગ આખાની, શ્વાન તણી પંચાત, ઓલા શ્વાન તણી પંચાત, દુખવ્યા દુભવ્યા દુખિયા ભારી, ઉઘાડી મોતની બારી.
વાલા તે દી ધ્રુજશે વાણી, પ્રભુ તને પૂછશે પ્રાણી. એક એક વસ્તુ માટે હાથ દીધા તને સત્કર્મ કરવા અને દીનને દેવા દાન. આ દાન કંઈક આપવા માટે આપ્યા, આપશો તો પામશો. હાથ દીધા તને સત્કર્મ કોઈનું હારું કરવા, દીનને દેવા દાન, પણ હાથ થકી હળસે લિયા તે તો. કવિના શબ્દો જુઓ, હાથ થકી આમ ધક્કા માર્યા, જા જા, હાથ થકી હળસેલિયા તે તને કંઈક ના લીધા જાન, એવા કંઈક ના લીધા જાન. હાથે હરામ તે કીધા, એ માળાની હાયરે રૂસણા લીધા. હાથે હરામ તે કીધા, માળા હાયરે રૂસણા લીધા. કોઈ દી માળા નો કરી, આ હાથે નો કરવાના કામ કર્યા. કવિ સમાજનો માણસ છે અને ચાબુક મારે, અને કેટલાકને ચાબુક મારો ને તો જ કરંટ આવે. એમનો પ્રેમથી ક્યાં અસર એ પડે છે? તમને ખબર છે જલારામ બાપાના ગુરુ કોણ હતા? જલારામ બાપાના ગુરુ હતા ભોજલરામ બાપા, પટેલ હતા ભોજલરામ બાપા. અમરેલીની બાજુમાં ફતેપુર નામનું ગામ છે અને એ ફતેપુરની અંદર એ સંત થયા ભોજલરામ બાપા. જલારામ બાપાના ગુરુ ભોજા, એનું ટૂંકું નામ ભોજા ભગત. એ ભોજા, કારણ કે આ જલા ભગત તો ઓલા ભોજા ભગત. ભોજા ભગતે જે ભજન લખ્યા એનું નામ છે ભોજા ભગતના ચાબખા. ભોજા ભગતના ચાબખા શું કામ કહેવાય છે? એના ભજન છે ને એ ચાબખા જેવા જ છે. એ આમ જાણે ઓલો ચાબુક મારે ને ભરોડ ઉઠી જાય એવા એના ભજન છે. અને જરૂર છે કેટલાકને તો ફટકારો તો જ કરંટ આવે. આ બધું પ્રેમથી ક્યાં થાય દુનિયામાં? હે, આ ભોજલ રામ બાપાની પરંપરાના કુટુંબના એ પરિવારના એક દીકરી એટલે આપણા કલ્પનાબેન કિશોરભાઈ કોટેચા તો સામે જ બેઠા છે. કલ્પનાબેન એ ભોજલરામ બાપાના કુટુંબના, એ કુટુંબમાં એમનો જન્મ છે. એનું સૌભાગ્ય તો પરિપૂર્ણ કહેવાય કે ભોજલરામ બાપાની પવિત્ર કુળ પરંપરામાં એમનો જન્મ છે. આપણા કિશોરભાઈ કોટેચાના ધર્મપત્ની કલ્પનાબેન સામે જ બેઠા છે. તો જુઓ, સંતોમાં જ્ઞાતિ નથી. જલારામ બાપા લુહાણા, પણ એના ગુરુ પટેલ, એટલે લુહાણાના ગુરુ પટેલે હોય. આ તો જલારામ બાપાની ભોજલરામ બાપાની વાત કરું છું, પણ સંતમાં જ્ઞાતિની વાત નથી, સંતમાં એની કક્ષાની વાત છે. દાસી જીવણ મેઘવાળ હતા. મેઘવાળ મેઘવાળ એટલે નીચી જ્ઞાતિમાં જે ઓલા પશુ પશુઓ મરી જાય ને, એ મરેલા પશુઓને ઉપાડવાનું કામ હરિજનમાં, હરિજનમાં પણ જે મરેલા પશુઓને ઉપાડવાનું કામ કરે એ જ્ઞાતિમાં જન્મેલો દાસી જીવણ. ગોંડલની બાજુમાં ઘોઘાવદર ગામ, ત્યાં થયા દાસી જીવણ. એમ કહેવાય છે કે ભગવાન દાસી જીવણને માટે એના ગામમાં આવ્યા. દાસી જીવણનું કામ કરવા ભગવાન ઘોઘાવદરમાં આવ્યા. ભક્તિને જાતને કોઈ લેવા દેવા નથી, ભક્તિને ઊંચ નીચને કોઈ લેવા દેવા. ભોજા બાપા ને એટલે યાદ કરું છું કે ભોજલરામ બાપાના એક એક જે ભજન છે હૃદયના દ્વાર ઉઘાડનારા. શું શબ્દ, શું એના વિચાર, શું એની રચના. આહા.
ત્રિકમજી તણ લોકમાં મારે તારો રે આધાર.
ભોજા બાપાના આમ તો ઘણા ભજન છે, પણ એક ભજન એનું બહુ પ્રખ્યાત છે. કયું? કાચબા ને કાચબીનું. કાચબા ને કાચબીનું ભજન બહુ પ્રસિદ્ધ છે અને એ ભજનની આ કડી છે. જો કેવું સરસ.
કાચબો ને રે કા
કાચબો ને કાચબી જળમાં રહેતા, ઈ તો હતા હરિના દાસ.
જય હો.
દર્શન કારણે એજી બારણે આવ્યા, અરે રાખીને વિશ્વાસ. પારાધીએ નજરે ભાયડા, એ પકડીને બાંધી માર્યા.
વાહ,
કડકડમાં તું કાચબી કુડી, એ રામૈયાની રીત છે રૂડી. ઓહ
આખો પ્રસંગ કયો? કાચબો ને રે કાચબી એ તો હતા હરિના દાસ, દર્શન કારણે બહાર નીકળ્યા રાખીને વિશ્વાસ, પારાધીએ નજરે ભાડ્યા.
ઓહો,
શિકારી જોઈ ગયો અને બાંધી બાંધી થેલામાં નાખ્યા, પારાધીએ નજરે ભાડ્યા.
જે હો, પકડી એને બાંધી મારા.
પારાધીએ કાચબો કાચબીને જોયા અને પકડી લીધા. વાહ, આને આને પકાવીને જમીશ. અને કાચબી રડે છે, મહારાજ આ શિકારીએ પકડી લીધા છે, આના કરતા તો કૂવામાંથી બહાર નીકળ્યા ન હોત તો સારું હતું. આ પારાધી લઈ જશે, આપને કાપીન રસોઈ બનાવીને ખાઈ જશે. કાચબી કડકડે છે, વલોપાત કરે છે. ત્યારે કાચબો કહે છે, કાચબો એને વિશ્વાસ આપે છે. શું ભાવ છે કવિનો, જુઓ તો ખરા સંતની વિચારધારા. કડકડમાં તું કાચબી કુડી, મારા રામૈયાની રીત છે રૂડી. કડકડમાં તું કાચબી કુડી,
ઓહો,
મારા રામૈયાની રીત છે રૂડી. મૂળ તો કાચબો એને વિશ્વાસ આપે છે, ચિંતા ન કર, મારો રામ આપણી રક્ષા કરશે. કાચબી કહેશે, ક્યાં છે તારો રામ? આ પકડી લીધા, હાલી શકાય એમ નથી, જઈ શકાય એમ નથી, હવે ક્યાં જશું? કાચબો કહેશે, ધીરજ રાખ, મારા રામનો વિશ્વાસ રાખ. કાચબી કે મહારાજ, વિશ્વાસ હું કેમ રાખું?
પછી તો પારાજીએ ગરમ પાણી કર્યું, મોટું તપેલું, નીચે અગ્નિ, ગરમ પાણી, એમાં કાચબો કાચબી નાખ્યા.
અરે
પાણી ગરમ થવા માંડ્યું. કાચબી કહે છે, નાથ ક્યાં છે તમારો રામ, ક્યાં છે તમારો સ્વામી, ક્યાં છે જગતદીના નાથ? મને તો એમ લાગે છે કે જગતમાં ભગવાન જેવું કંઈ છે જ નહીં, હું નથી માનતી તારા ભગવાનને. ત્યારે કાચબો કહે છે, કડકડમાં તું કાચબી કુડી, મારા રામૈયાની રીત છે રૂડ, મારા રામૈયાની રીત છે.
ઓહો
કયું મારા મને શરીર બળે છે, હમણાં શેકી નાખશે, ક્યારે તમારો રામ આવશે? કચબી કાચબીએ થોડા કડવા વેણ કયા. કાચબો ભગવાનને પુકાર કરે છે, હે નાથ, અમારું મરણ થશે એની ચિંતા નથી, પણ પ્રભુ તમારો ભરોસો કોણ કરશે,
ઓહો જય હો.
તમારો વિશ્વાસ કોણ કરશે? ભગવાને કાચબાનો અવાજ સાંભળ્યો અને આગળ કવિ ભોજલ બાપા ભોજા બાપા લખે છે, આગળ શું કહ્યું? બહુ સરસ વર્ણન કર્યું છે આગળ.
હે ત્રિકમજી, તણ લોકમાં મારે તારો રે આધાર, હવે અટક પડે એ હરી આવજો મારા આતમના આધાર. છોગાડા વાટ છે છેલી, હવે થાજો બળતાના બેલી.
તો બળતા કાચબાએ અંતરથી પુકાર, ચોગાળા વાત છે છેલી, હવે થાજો બળતાના બેલી.
જય હો.
હૃદયથી પુકાર કરે, ત્રિકમજી ત્રણ લોકમાં મારે તારો છે આધાર,
અટક પડે હરી આવજો મારા આતમના આધાર.
ચોગાળા વાત છે છેલી, થાજો બળતાના બેલી.
બેલી. ઓહો
ચોગાળા વાત છે છેલી, થાજો બળતાના. પુકાર કર્યો છે ને એ જ વખતે ભગવાનને એકદમ અકળામણ થયું છે.
જેને મારો આશરો, મારો ભરોસો, મારો વિશ્વાસ, અને એ બળી જશે તો મારો ભરોસો કોણ કરશે? અન ભગવાને રસ્તો કર્યો છે. લખે જ બાપા,
હે ત્રિકમજીએ કરુણા કરીને મોગલ્યા મેઘ મલાર. અરે
ત્રિકમજીએ કરુણા કરીને મોકલ્યા મેઘ મલાર,
આંધણથી ઉગાર્યા એને, અરે કાચબાને કીર્તાર. ભોજલ કે ભરોસો જેને, એ ત્રિકમજી તારશે એને.
ભોજલ કે ભરોસો જેને ત્રિકમજી તારશે તેને.
જય હો.
આખા ભજનનો સાર આ બે લીટીમાં, ભોજલ કે ભરોસો જેને ત્રિકમજી તારશે તેને. ભરોસો છે તો ભરોસો એનું નામ જ ભક્તિ છે. ત્રિકમજીએ કરુણા કીધી, મેઘ મૂક્યા મેઘમલાર, આંધણમાંથી ઉગાર્યા હે કાચબાને કીર્તાર. ભોજો કે ભરોસો જેને ત્રિકમજી તારશે. આજ પણ જો તમને ભરોસો છે તો ભગવાન તમારું જરૂર તમારું કામ કરશે. શું શબ્દ લખ્યા છે, ભોજલ કે ભરોસો જેને ત્રિકમજી તારશે તેને. કડકડમાં તું કાચબી કુડી, રામૈયાની રીત છે રૂડી. કડકડમાં તું કાચબી કુડી, રામૈયાની રીત છે, એ રામૈયાની રીત છે. એ ભોજા ભગત રામને રામૈયો, કેવી મૌલિકતા. ભોજા બાપા રામને રામૈયો કે છે, રામૈયાની રીત છે રૂડી. આને કહેવાય સંતવાણી, આને કહેવાય પરાવાણી, જે અંતઃકરણમાંથી નીકળી છે, કોઈ વ્યક્તિ માટે નહીં, માત્ર ભગવાનને માટે.
એટલે શાસ્ત્ર વાણી, ભાગવત કે રામાયણ કે ગીતાજીની વાણીની બરોબર કોઈ વાણી હોય ને તો એ સંત વાણી છે. એ ભોજા બાપા હોય, દાસી જીવણ હોય, નરસિંહ મહેતા હોય કે મીરાબાઈ કે ગંગા સતી હોય, આને કહેવાય સંતવાણી. એ ભોજલ કે ભરોસો જેને ત્રિકમજી તારશે તેને. ત્રિકમજી સંદેશ આપી, હે આમ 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 જાહેર કરી દીધું કે ભરોસો છે તો ભગવાન છે, તમારું કામ ભગવાન અવશ્ય કરશે, ભરોસો ન છોડતા. એટલે જ કહ્યું કે તારો રે ભરોસો મને ભારી, એવો ગરવો દાતાર ગિરનારી રે બાવો ગિરનારી. મારે તારો, મારે એક તમારો આધાર રે સામળા ગિરધાર. મારે સાચો તમારો આધાર રે સામળા ગિરધાર. મેરું તો ડગે પણ જેના, આ બધી ભરોસાની જ વાત છે. મનડા ડગે ડગે નહીં, ભલે ભાંગી પડે રે બ્રહ્માંડ. હે જ્યાં લગી અંગમાં આતમ છે ત્યાં લગી હરી હરી તું કે, એ જ્યાં લગી અંગમાં આતમ છે ત્યાં લગી હરી હરી તું કે. તો ભગવાન શ્રી કૃષ્ણ સનાતની ઋષિ ધર્મ પરંપરાનો નિર્વાહ કરે છે, વેદ વિધિથી પરણ્યા છે.
સમય જતા ભગવાનના દાંપત્ય જીવનમાં એક પુત્ર થયા, જેનું નામ છે પ્રદ્યુમ્નલાલજી મહારાજ. આ પ્રદ્યુમ્ન એક કામદેવનો અવતાર છે. કામસ્તુ વાસુદેવાંશો દગ્ધઃ પ્રાગરુદ્રમન્યુનામ દેહોપપત્તયે ભૂયસ્ત મેવ પ્રત્યપદ્યત. સ એવ જાતો વૈદર્ભ્યામ કૃષ્ણ તેજ સમુદ્ભવ પ્રદ્યુમ્ન ઇતિ વિખ્યાતો સર્વતો નવમઃ પિતુઃ. કામસ્તો વાસુદેવાંશો દગ્ધઃ પ્રાગરુદ્રમન્યુનામ દેહોપપત્ત ભૂયસ્ત મેવ પ્રત્યપદ્યત. ભગવાન કૃષ્ણ અને રૂકમણીને ત્યાં પુત્ર રૂપે પ્રદ્યુમ્ન પધાર્યા. એ બીજા કોઈની કામદેવ છે. શિવના ક્રોધથી કામદેવ બળ્યો. કામની પત્ની રતિદેવીએ શિવજીને પ્રાર્થના કરી કે મહારાજ, મારા પતિએ તમારી સમાધિ તોડી એનો અપરાધ છે, પણ તમારી સમાધિ તોડવા પાછળ માત્ર દેવતાઓનું કલ્યાણ, બીજાનું કલ્યાણ કરવા માટે તમારી સમાધિ તોડી. શિવજીએ કહ્યું, પરમાર્થ માટે આ કાર્ય કર્યું છે એટલે જા, મારો આશીર્વાદ છે. બીજાનું ભલું કરવા માટે કોઈ પણ સ્વાર્થ વિના કાર્ય કરવું એનું નામ છે પરમાર્થ. નામની પણ અપેક્ષા નહીં, વખાણની અપેક્ષા પણ નહીં. આ જગતમાં પરમાર્થ જેવું કોઈ પુણ્ય નથી અને બીજાને પીડા આપવી, ત્રાસ આપવો, હેરાન કરવા એના જેવું કોઈ પાપ નથી. પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ, અને પરપીડા સમ નહીં અધમાય. પરહિત બસ જિનકે જગ માહી, તિન કહું જગ કછું દુર્લભ નાહી. રામાયણમાં એમ લખ્યું કે જેના હૃદયમાં બીજાનું હિત સમાયું છે એને માટે મુક્તિ એના ચરણની દાસી છે, એના માટે કંઈ દુર્લભ છે જ નહીં. બીજાનું ભલું કરનારા મુક્ત જ છે, એનું કલ્યાણ જ છે.